આગળ વાત કરીએ તો અબજોપતિ ઉદ્યોગપતિ એલોન મસ્ક યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટોચના સલાહકાર પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે. તેઓ ટ્રમ્પ સરકારમાં ડોઝ ચીફનું પદ સંભાળી રહ્યા હતા. મસ્કે પોતે સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા માહિતી આપી અને કહ્યું કે યુએસ સરકારમાં ખાસ કર્મચારી તરીકેનો મારો કાર્યકાળ સમાપ્ત થઈ ગયો છે. સરકારના બિનજરૂરી ખર્ચ ઘટાડવાની તક આપવા બદલ હું રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માનું છું. સમય જતાં ડોઝનું મિશન વધુ મજબૂત બનશે. ઉલ્લેખનીય છે કે કેટલાક સમયથી એવી અટકળો ચાલી રહી હતી કે તે ડોઝના કામના કારણે તે પોતાના વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા ન હતા. તો એલોન મસ્ક ડોઝના પદ પરથી રાજીનામું આપી રહ્યા છે તેવું તેમણે કહ્યું હતું. પોતે સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા માહિતી આપી અને કહ્યું કે યુએસ સરકારમાં ખાસ કર્મચારી તરીકેનો તેમનો કાર્યકાળ સમાપ્ત થઈ ગયો છે. સરકારના બિનજરૂરી ખર્ચ ઘટાડવાની તેમને તક આપવા બદલ તેઓ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માને છે. સમય જતાં ડોઝનું મિશન વધુ મજબૂત બનશે. ઉલ્લેખનીય છે કે કેટલાક સમયથી એવી અટકળો ચાલી રહી હતી કે ડોઝના કામના કારણે એલોન મસ્ક પોતાના વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી.